ચકરડીની મદદથી હે ને નીચે બી પડી જશે. ભૂંગરા અહીં થોડોક વાંધો પડ્યો છે.
માંથી એક વાર આ કાઢી નાખે ડૂસો.
સ્લીપ મારવા માંડ્યું છે, જો મારવા. તો બધાને જય માતાજીને. આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે હે ને આપણે હે ને પહેલાં તો હે ને દવા મારી દેવાની, કેમ કે તો હે ને બી ઉગી ઠાવકાને કોઈ મૂંડો કે કઈ હે ને ખાઈએ નહીં. અને બીજા નંબરમાં છે ને એક આ પાવડર છે, તો આ પાવડર પર ફેરવી નાખવાનું માંડવીના બીમાં, નકર ઓલું બોબડી આવે ને એ અડધા તો બી ખાઈ જાય છે. અને પછી આમ આને લુગડુંથી આમ હલબલાવી નાખવાનું, સરસ આખા બી ઓલા થઈ જાય છે, એકદમ કેરવાઈ જાય છે બી છે ને, તો આખા દવાના થઈ જાય. જો દવા પર ઉડે છે. તો હજી આપણા હાથમાં કાંઈક નાનકડી પડીકી આવી જાય છે ને એને માંડવીને બીમાંથી પણ નીકળી હતી ને એ પણ આપણે છાંટી દઈએ. તો હાલો
આવી ગયું ટેલરે વાવવા માંડવી. તો આજે ને આપણે માંડવી વાવી નાખી.
પાંચ બહુ છે. અડીછો હલવાઈ ગયો હતો ને તે એને કાઢવા માંડ્યા છે. જો અહીંથી એને બિયારણ બધું જતું હોય છે, જો અહીંથી આમ ફરે ને એટલે ઉપર જો આવી ગયા છે. બીની શિકાર તને ભરીને વળણી તો કામ થઈ જાય આપણું. શિકાર ભરી હોય ને તો આમાં ઠાલી બધા કાઢી લીધા કોક. આ પરબતભાઈ છે ને કાંઈક ડોકાય છે, શું ડોકાય છે તો ચાલો આપણે પણ જોઈએ. એ હે ને માંડવીનું હોય ને વોલ્યુમ ઘટાડે છે. તો આ ચકરડીની મદદથી હે ને નીચે બી પડી જશે ભૂંગરામાં ડાયરેક્ટ. પહેલાં હે ને બળદથી વાવણું કરતા હે ને, ત્યાં ચાંદલો ને હાંખીઓ ને બધું કરતા. હવે તો હે ને ડાયરેક્ટ વાવી દેવાનું ટેલરથી. જલ્દી નથી કરતો, તમારે ક્યાં જવું હોય ને જલ્દી કહું તો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
વાવણી કરવા હે ને ટેલર આવી ગયું. આપણા દિલને કાંઈક રાખન જેવી. જો બધા ખેડૂતને હે ને એક એક પાલે બી લીધું હોય ને તો ઘણું વવાઈ જાય.
कोई तरीका है भीख मांगने का?
આમ ફ્લેમ ના અડી જાય હો.
તો હે ને વાવણી કરી દીધી ચાલુ. ના આખી વાવણી હે ને આ ચકેડા ઉપર જ હોય છે, કારણ કે આ ચકેડું ફરે છે ત્યારે અગાડીથી બી પડે છે, ત્યારે મીટરમાં આપણું બિલ પડે છે. જો આવી રીતના બી જાય છે તો ભૂંગરા સામે હે ને નજર રાખવાની, કેમ કે હે ને ગારો કરી જાય ને તો એ ભૂંગળું છે ને બી ન પડે. ખાસ કરીને ત્યાં ધ્યાન રાખવી જ જોઈએ, જરૂરી છે, નકર આપણે ફરીથી મહેનત કરવી પડે છે. તો આપણે છાહ ગોડીને પાછી ત્યાં માંડવી વાવવી પડે છે હાથેથી.
તારી હોડી હું હે હે.
આ રાપમાંથી એકવાર આ કાઢી નાખે ડૂસો, ડૂસો કાઢવો.
ટાયર હે ને સ્લીપ મારવા માંડ્યું હે, જો મારવા માંડ્યું હે ને ટાયર.
કાઢવો ડૂસો.
હેઠા મેરે જ છે થોડાકમાં જ, બાકી તો નહીં હોય ગારો. ઓલી બાજુના ખૂણે હે ને વાવવાનું ચાલુ કર્યું ને તો કાંઈ વાંધો નહોતો, કેમ કે હે ને ઠાવકું સુકાઈ ગયેલ ખેતર હતું એના માટે.
આછરા હરખો ટેલર હાલ્યું જાય.
પવન બહુ હે ને, થોડાક દી વરસાદ ન આવે ને આઠક દી તો અસલ માંડવીનો ઉગાવો થઈ જાય છે. તે હે ને થોડાકમાં જ ગારો હતો, બાકી તો હવે ગારો નહીં હોય. જો આજે વાવવાનું શરૂ ન કર્યું ને તો હે ને પાછો ટેલર વાળાને બે ત્રણ દિવસ પછી આવવાનો હતો તો વળી ખેતર હાવ સુકાઈ જત એવા, એટલા માટે હે ને થોડુંક ખૂણે લીલું હતું તો પણ આપણે વાવવાનું ચાલુ કરી દીધું અને હવે જરાય વાંધો નહીં આવે આપણે તો વાવવામાં. તો આ માંડવીની બીનું નામ છે વીસ નંબર માંડવી વાવી છે. તમે કઈ માંડવી વાવી છે કોમેન્ટ કરજો. બાવીસ વાવી કે કઈ માંડવી વાવી છે. વિડીયો ગમે ને તો લાઈક કરી નાખજો.